નમસ્કાર. જ્યારે વસ્તુ વિનિમય પ્રથા અમલમાં આવી ત્યારે હું તમને થોડોક ઈશારા કરીને સમજાવું. આને દોકડો કહેવાય. એની બાજુમાં તમે જુઓ ને, એક પૈસો છે. એ નીચેની લાઈનમાં તમે જોતા જાઓ ને તો એક પૈસાના અલગ અલગ સ્વરૂપના સિક્કા છે. પછી તમે બાજુમાં આવો ને આ લાઈનમાં એટલે બે પૈસા કહેવાય, કે જે 1972ની સાલ લખેલી છે એમાં. આને પણ પૈસો કહેવાય કે જેનો ઉપયોગ દીવો કરવા માટે થાય. આ ક્વાર્ટર છે, ક્વાર્ટર. આ જે છે એને ત્રણ પૈસા કહેવાય. આ ક્વાર્ટર છે, આને પાંચ પૈસા કહેશું. આ જે લાઈન છે ને એ 10 પૈસા છે. આ નાના 10 પૈસા છે, આ મોટી સાઈઝના 10 પૈસા, આ ધાતુના 10 પૈસા અને સૌથી નાના 10 પૈસા સ્ટીલના. પછીની તમે લાઈનમાં આવો ને એટલે 20 પૈસા આવે. 20 પૈસાના સ્વરૂપ તમે જુઓ, લગભગ 1980 પછીનો જન્મ થયો હોય તો તમે વાપરાઈ છે આ 20 પૈસા. આ જે લાઈન છે એ 25 પૈસાની છે. છેલ્લે સુધી તમે હાલ્યા જાઓ, અલગ અલગ પ્રકારના 25 પૈસા છે. આપણે મોટે ભાગે 1.25 રૂપિયો મૂકીને એમાં આ 25 પૈસા એટલે પાવલી કહેવાય. આ છે 50 પૈસા, તમે જોઈ શકો છો. આ જે છે એ 50 પૈસાનું અલગ સ્વરૂપ છે. સરકારે જેમ અલગ અલગ બહાર પડ્યા, આ તો લગભગ બધાય જોયા હોય. હવે અહીંયા તમે આવો ને એટલે આ જે સૌથી મોટો સિક્કો કે જેને 10 ગ્રામનો સિક્કો કહેવામાં આવે. ઘણીવાર આપણી એલચી કે તજ લઈને આ સિક્કાની બરોબર એટલે ભારોભાર વસ્તુ આપે. ઘણીવાર ગાંઠિયા લેવા જાય ને ત્યારે આ વજનમાં સિક્કો મૂકે. અહીં 10 રૂપિયાનો સિક્કો એટલે 1 રૂપિયાનો સિક્કો છે. બાજુમાં તમે આવો ને એટલે 2 રૂપિયાનો સિક્કો છે. એની બાજુમાં 5 રૂપિયાનો સિક્કો. એની બાજુમાં પ્રવર્તમાન અત્યારે કોને કહી શકાય 10 રૂપિયાનો સિક્કો. ટૂંકમાં તમને કહું ને તો પહેલેથી હું તમને ગણતરી કરાવું. જુઓ, દોકડો, 1 પૈસા, 2 પૈસા, 3 પૈસા, 5 પૈસા, 10 પૈસા, 20 પૈસા, 25 પૈસા, 50 પૈસા, 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા અને 10 રૂપિયા.